આખું પાગલ બેન્ડ લઈને આવી રહ્યો છું. ટક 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 આ ભળવું છે એટલે બાપુ એ ચાલુ છે, એની જે ઈચ્છા હોય.
ઓકે,
અમારે ચાહકોનું ફૂલ આમાં શું લાઈવ છે, તમે જે પણ અરે પીલે પીલે ઓ મુર રાજા ધક દી ધન દાબ.
વાવ.
શૂટિંગ મેં 20,000માં કરી આલ્યું, મેં ગાવાના પૈસામાં નહોતા લીધા. ઢગલો પ્રેમ કરીશ તોય નાઈ નાઈ નાઈ, અરે ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી, મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી.
ઊભો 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 ઊભો. ઇન્ટરવ્યૂ શરૂ થાય ને એ પહેલાં યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. હું છે ને બહુ ફ્લોમાં ઇન્ટરવ્યૂ લેવામાં હું કહેવાનું ભૂલી જાઉં છું, પણ પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને ગમે તો લોકો સુધી પહોંચાડજો, લાઈક કરજો, પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો સિનેમા સાહિત્યને. એન્જોય માણો આ ઇન્ટરવ્યૂ. જય માતાજી દોસ્તો, કેમ છો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. હું બહુ રાજી છું, કેમ કે મારી સાથે જે ફ્રેમમાં તમને વ્યક્તિ દેખાય છે એ બહુ મજાના છે. એમનું નામ દેવ પગલી છે, નામ કહેવાની જરૂર નથી. આજ સિનેમા સાહિત્ય ઉપર એમનો બહુ જ સરસ દીર્ઘ લાંબો 50 મિનિટ અમે આમ મિત્રની જેમ વાતો કરી હતી. કેમ છો દેવભાઈ?
બસ ભગવાન મહાદેવની ખૂબ કૃપા.
દેવભાઈએ ત્યારે અમને ફિલ્મ શૂટિંગની વાત કરી હતી. તેઓ ફિલ્મ એઝ અ એક્ટર તરીકે, હીરો તરીકે આવી રહ્યા છે. એ કેવું ચાલી રહ્યું છે શૂટિંગ?
શૂટિંગ બધું પતી ગયું, એડિટિંગ થઈ ગયું, સેન્સર થઈ ગયું છે અને કદાચ દિવાળી પર રિલીઝ થશે. એટલે મારી આ વર્ષે, મને વર્ષમાં આ વર્ષે એટલે 6થી 7 ફિલ્મો થશે.
વાહ વાહ.
યસ.
અમે નવરાત્રિ નિમિત્તે મળ્યા છીએ. અમે જે ગ્રાઉન્ડમાં, અમે જે જગ્યાએ બેઠા છીએ ત્યાં નવરાત્રિ થવાની છે અને દેવભાઈ ગાવાના છે. તો આદ્યશક્તિ જે નવરાત્રિ છે એના વિશે જણાવો અને તમે કયા દિવસે પરફોર્મ કરવાના છો?
હું આઠમું નોરતું પરફોર્મન્સ કરવાનો છું અને બહુ ભવ્ય હશે, કેમ કે દેવ પગલી ઘણા વર્ષો પહેલાં ગાતો હતો લાઈવ સ્ટેજમાં, નવરાત્રિમાં હોય કે પ્રોગ્રામ કરતો જ નહોતો, પણ આ વર્ષથી માતાજી કંઈક ઉજાડ્યું છે, ગાવાનું સ્ટાર્ટ કર્યું છે, એટલે ધમાલ નવરાત્રિ થશે, દિવાળી પર થશે, પણ નવરાત્રિ આ ફેરે આઠમા નોરતામાં જે અમારું એરિસ્ટો જે રિસોર્ટ અને ક્લબ છે ત્યાં આદ્યશક્તિ જે the natural of Gujarat જે ગ્રુપ છે એના થ્રુ થવાની છે, એટલે ખૂબ ધમાલ થશે, ખૂબ મજા આવશે.
ઓકે.
ક્રાઉડ ફૂલ હોય છે અહીંયા, એટલે કંઈક કરવાની મજા આવશે. સરસ આયોજન છે અને ખૂબ કલાકારો બીજા નામચીન ઘણા બધા છે અને મજા આવશે. જી.
તમારું ગમતો, મતલબ ગમતો તો બધે ગમે જ આપણને ગરબા, પણ પ્રિય ગરબો કોઈ હોય તો તમારા ચાહકોને સાંભળો ગમશે.
પ્રિય મને એક જ ગરબો ગમતો પહેલેથી જ ગાતો હતો.
ગબ્બરિયો પર પેપળો માતા અંબાજી, ગબ્બરિયો પર પેપળો માતા અંબાજી, અરે કોણ કોણ હાલા ગાશે માતા અંબાજી, કોણ કોણ હાલા ગાશે માતા અંબાજી, અરે ચોટીલાની ચામુંડમાં હાલા ગાશે અંબાજી, ગબ્બર ઉપર પેપળો માતા માતા અંબાજી.
ક્યા બાત હે. હું થોડા દિવસો પહેલાં તમારું મા મારી આબરૂનો સવાલ છે એ સાંભળતો હતો અને મને જે મજા પડી હતી એ ગીત વિશે વાત કરો, એ કઈ રીતે બન્યું?
હા, એની ગીતની હિસ્ટ્રી બહુ મોટી છે. એકચ્યુઅલી આ ગીત છે ને બીજા બે સિંગરો છે એ ગાવાના હતા, એમને ગવડાઈ પણ લીધું હતું મનુભાઈએ, અને ભેગું થયું હતું ને કોઈ શિડ્યુલ સમય કોઈ ખબર નહીં પડી. પણ એક વખત મનુભાઈને અત્યારે મારો Lakh Rupiyano Ghaghro ગીત આવ્યું અને 2 વીઘા વેચી માર્યા અને મારું અચાનક એક ગાડું જે ઉપડી ગયું એમ 2થી માંડીને હું 58 પોઈન્ટ સુધી આવી ગયો. એટલે મનુભાઈ વિચાર્યું કે ચલો આ સ્ટારે નથી, આ સ્ટારે છે, વચ્ચે વચ્ચે ઊભો છે, જો આ ચાલી ગયો તો ચાંદ જશે ને કર ઊભો રહે, કેમ કરું આને મારો પણ સમય આને લાગે છે લાગે એવું. અને મને બોલાય મયુરભાઈને ત્યાં રેકોર્ડિંગ હતું, મને બોલાય ને ત્યાં અમે ગવડાવ્યું ને ગવાઈ ગયું સરસ, કુદરતી સારું ગવાઈ ગયું કે દેવા શૂટિંગ કરી લે. કીધું કરી દે શૂટિંગ. મેં 20,000માં કરી આલ્યું, મેં ગાવાના પૈસામાં નહોતા લીધા, પણ ખાલી 20,000માં ગીત કરેલું, શૂટિંગ સાથે એડિટિંગ સાથે. અને હું ભિખારી બની રોડ ઉપર જાઉં ને મને કોઈ ઘૂસવા ના દે, જે દુકાનમાં શૂટિંગ કર્યું એ ઘૂસવા ના દે. એટલે ઘણો બધો એના સાથે ઘટનાઓ બની છે. પણ માતાજીની કૃપા એ થઈ મારે ને મનુભાઈ ઉપર. મનુભાઈની પહેલી ચેનલ હતી વીએમ ડિજિટલ, પહેલી જ ચેનલનું પહેલું જ ગીત 150 મિલિયન છે, જે આજે ઇતિહાસમાં ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મોટો રેકોર્ડ છે કે પહેલી ચેનલનું કોઈ પહેલું જ ગીત હોય અને 150 મિલિયન પાર કર્યું હોય તો મારું ગીત છે.
એ ગીતની બે પંક્તિ.
યસ. આજ હવ કોઈનો દહકો આયો મારી માં, હવ કોઈનો દહકો આયો મારી માં, મારો પણ દહકો લાય મારી માં, મારો પણ સમય લાય મારી માં, એ હે અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કેવું પડે ના. એ ભગવતી આ વર્ષે વરસાદ ના લાવતી, કેમ કે આજે તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં, અંબાલાલની ભવિષ્યવાણી ખોટી પાડો ને માં.
તમારો Lakh Rupiyano Ghaghro એ જે બહુ જ લોકપ્રિય થયો, લોકો સુધી પહોંચ્યો અને અત્યારે લાખ રૂપિયાનો ચણિયો એ રિલીઝ થયો છે, રાઈટ, તાજેતરમાં. તો એ ગીત બંને જેને કહેવાય સિક્વલ, એ બંને ગીત વિશે વાત કરો.
Lakh Rupiyano Ghaghro જે વર્ષો પહેલાં આવ્યો હતો, જે મારા લાઈફનું ટર્નિંગ હતો, જે આવતા પહેલાં હું સિંગર તરીકે બહાર આવ્યો કે લાખ રૂપિયાનો ઘાઘરો આવતા પહેલાં 450 મિલિયન ચાલ્યું. પછી ઘણા વર્ષો પછી મારે ભાગ બે ઘણો બનાવવો હતો, કરવું હતું, કરવું હતું, કરવું હતું, પણ સમય મળતો નહોતો. પછી અમે ફરીદાબેનને બધા એમના બંગલે બેઠા હતા, અચાનક મને યાદ આવ્યું, મેં એવું ગાયું અચાનક કે તારી ઓઢણી, તારી ઓઢણી લાખ લાખ રૂપિયાની પહેરીને ઉઠીને, એવું કંઈક ગાયું મેં. બેન કે એવું નહીં, આપણે આવું કરીએ તો સંભળાવો ને. ઓ હે મારો ચણિયો, હે મારો ચણિયો, હે મારો ચણિયો, હો મારો ચણિયો, હે મારો ચણિયો લાખ રૂપિયાનો પહેરીને એ એ એ પહેરીને હે પહેરીને રમવા જાવું છે. પછી હું કહું, હે મારું કેડિયું, હો મારું કેડિયું, મારું કેડિયું કરોડ રૂપિયાનો પહેરીને વહે વહે આવું છું.
વાહ, જી જી,
બહુ અત્યારે અમારે અસલી ગુજરાતી ચેનલમાં ખૂબ સરસ ધમાલ કરી રહ્યું છે ને અત્યારે ટ્રેન્ડિંગ બનાવી રહ્યું છે, એટલે ચાલી રહી છે, એટલે ભગવાનની કૃપા થશે જી.
ટ્રેન્ડમાં છે, બહુ બધી રીલ્સ. ને ડબ્બે પે ડબ્બા એ સોંગ તમારું, એના વિશે જણાવો. It's very interesting.
ડબ્બા ઉપર ડબ્બા અત્યારે જે ભારતમાં 47 નંબર ટ્રેન્ડિંગ છે.
હમ
હા, અને કોઈ એવી સેલિબ્રિટી નથી જે ઇન્સ્ટાગ્રામની કે જેને એ રીલ ના બનાવી હોય, ટોપ બધાને બનાવી છે.
હમ
એટલે એ તો આખું ઉડા કબૂતર કબૂતર ઉડા કબૂતર ફુર ફુર ઉડા કબૂતર કબૂતર ઉડા કબૂતર ફુર ફુર ડબ્બે પે ડબ્બા પા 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 ડબ્બે પે ડબ્બા પા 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 પા, અરે ડબ્બે પે ડબ્બા ઓર ડબ્બે મેં આલુ, ડબ્બે પે ડબ્બા ઓર ડબ્બે મેં આલુ, દિલ મેં રહેને વાલી દેખો નીકલી હે ચાલુ. અમારા રાઘવ ડિજિટલમાં ગીત આવ્યું છે અને સરસ ચાલી રહ્યું છે જી.
જી. દેવભાઈ, તમે તૈયારી શું કરો? આ પ્રકારના જે ધમાલ ગીત હોય કે ગરબા હોય કે માટલા ઉપર માટલું હોય, એ પણ બહુ જ મને એ યાદ આવે છે. તમારી તૈયારી શું હોય? તમે ગાવા માટે શું પ્રિપરેશન કરો છો? કંઈ આમ ખાસ ધ્યાન રાખો છો?
ના, ક્યાં નહીં નહીં નહીં, જે અંદર કુદરતી કોઈ ભગવાનની કૃપા છે આપણા ઉપર, મહાદેવની દયા છે, એટલે ચાલતું રહે છે ગાડું.
જી.
બાકી હા, હું જ્યારે ગીત બનાવવામાં મારી મહેનત હોય છે, બહુ બધું વિચારું છું, ખૂબ ગાવું, ગળું આપ્યું છે એટલે ગવાઈ જાય, સંગીત હાથ આપે છે વાગી જાય, બધું છે. પેદા કરવું ને એ બહુ કાઠું છે.
હમ હમ
તમે લેખક છો એટલે તમને ખબર હોય કે જ્યારે લખવા બેસીએ ને તો ખૂબ બધા ચિત્રો લાવવા પડે છે.
સાચી વાત. રાઈટ
આમ ચિત્ર હટાવે જાવ એમ લખાય. રાઇટર જ એક એવો વ્યક્તિ છે કે જે ડિરેક્ટર પહેલાં ચિત્ર બનાવી દે છે કે આવો માહોલ હોવો જોઈએ.
રાઈટ રાઈટ.
તો હું પહેલાં ચિત્ર બનાવું છું ને ગીત બનાવું છું ને અને કોન્સેપ્ટ બનાવું છું અને બધા કોન્સેપ્ટ ચાલે છે. બહુ મોટી વાત કહેવાય, ભગવતીની કોઈક દયા કહેવાય.
જી જી જી.
જી,
તમે તમારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલમાં એવું લખેલું છે કે પાગલ બેન્ડનું સંપર્ક કરવાના, તમે જે લખ્યું છે એના વિશે અમને કહો, અમને સમજાવો.
એ એકચ્યુઅલી કોઈને ખબર નથી, એની ઇફેક્ટ 6 મહિના પછી પડશે.
ઓકે
હું આખું પાગલ બેન્ડ લઈને આવી રહ્યો છું.
ઓકે
ગરબા જે પાગલ બેન્ડ કહેવાય ને, બેન્ડ લઈને આવી રહ્યો છું. અમારે 10 જણાની ટીમ છે, બધાય ગાંડા છે અંદર, કોઈ ડાયા છે નહીં.
ઓકે ઓકે
ગાંડા ગીતો સ્વીકારવામાં આવતા નથી. અમે અત્યારે કોઈ પણ ગીત ગાતા હોય ધીરે ધીરે ટા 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 ના ના ટા ટા, કોઈ આવ્યું, અરે ભાઈ મારા આગે ટક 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 આ ભળવું છે, એટલે બાપુ એ ચાલુ છે.
ઓકે.
એની જે ઈચ્છા હોય. અમારે ચાહકોનું ભૂલ સસ્તા છીએ અમે મોટા કલાકારોની જેમ બીજા કલાકારો એટલા મોંઘા નથી, પણ સસ્તા અને બ્રાન્ડ કામ આ વર્ષે હાલવાની શરૂઆત થાય છે.
એટલે એમાં ધમાલ હશે
એકલી નવરી ધમાલ, કોઈ ધીરે ધીરે કોઈ વાત નહીં. મારા જે રમનારા છે ને એ ગાંડા જ આવવા જોઈએ તો જ મજા આવે. બધા ગાંડા ગાંડા ભેગા કરવાના છે, એટલે પાગલ બેન્ડ જ રાખ્યું નામ.
અને એમાં કોઈ નિયમ નહીં. અને એના કોઈ ગીતની કોઈ ઝલક આપી શકો, મતલબ કેવું હશે કે હમણાં જે તમે આપ્યું એ?
નહીં નહીં નહીં, આમાં શું લાઈવ છે, તમે જે પણ અરે પીલે પીલે ઓ મોર રાજા ધક દી ધન આ બધું ધમાલ કરવાની યાર.
વાવ,
જે ઈચ્છા હોય બોલો, આ ગવડાવવા દેવું ને.
Right, વાવ વાવ વાવ, મજા પડશે.
Live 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 concert.
આપણે રાહ જોઈશું એમની. અને છેલ્લો, તમારા જે ચાહકો છે યુટ્યુબ ઉપર છે, સોશિયલ મીડિયા ઉપર છે, રિયલમાં તમને મળતા હશે પરફોર્મન્સ દરમિયાન, એમને તમે શું કહેવા માંગશો?
બસ એ જ કહેવા માગું છું કે ઓલવેઝ મારા આશિક રહેજો, મને પસંદ કરજો. હું ઓલવેઝ તમને ખૂબ પ્રેમ કરું છું. તમે મને આ જગ્યાએ પહોંચાડ્યો છે તો બસ હું તમને ક્યારેય નારાજ નહીં કરું. અને હું તો પહેલેથી કહેતો આવ્યો છું કે જે કમાવું છે ઉડાવી દઉં છું, એટલે જે આવે છે એ એમના માટે જ ઉડાડી દેવાનું છે, પશુ પક્ષીઓ માટે ઉડાડી દઉં છું, એટલે એની મજા છે.
વાવ.
અને આમ તો ભેગું કરીને કે ઉપર તો કોઈ જરૂર નથી ભગવાનને, આપણે લઈને એને લઈ જશું તો આપણને ઉઘાડા કરીને લાકડે બાળી દે, એટલે પ્રોપર્ટી કોઈ કામની આવવાની નથી. એટલે મારે પહેલાં બધું ઉડાડીને જતું રહેવાનું, મજા કરે. કોઈક હતું અહીંયા કલાકાર કે ભાઈ કરીને જતો રહ્યો લોકોનું, પણ કઈ રીતે સારું કરીને ગયો, ખરાબ નહીં. જી
તમે આ પાગલ બેન્ડની વાત કરી, મને તમારી એ જર્ની તો ખ્યાલ છે, તમે ગામમાંથી ગયા અને પાછા આવ્યા અને પાગલ પગલી નામ કેમ આવ્યું એ તો મને ખ્યાલ છે, એટલે હું રિપીટ નથી કરતો.
યા
પણ માટલા ઉપર માટલું મારું પર્સનલ ફેવરેટ છે, એની બે પંક્તિ તો થઈ જ જાય.
જી. અરે માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરીશ તોય નાઈ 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 નાઈ, ઢગલો પ્રેમ કરીશ તોય નાઈ નાઈ નાઈ, અરે ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી.
Thank you Devbhai. એમ તેમની ફિલ્મો એક પછી એક આવતી રહેશે. અમે ફિલ્મના મન લાગે છે પ્રમોશનમાં પણ મળતા રહીશું બેક ટુ બેક અને સુપર હિટ જશે. બહુ મજાના આપણે એમના ગીતો જોઈએ છીએ, આપણે એમને પ્રેમ કરીએ છીએ, એ જ પ્રેમ બરકરાર રહે.
Thank you.
Thank you Devbhai, thank you.